સ્વચ્છ ભારત દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીથી NAVSARI વિજલપોર નગરપાલિકાને રૂપિયા ત્રણસો એકવીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી હતી. NAVSARI શહેરના જૂના થાણા વિસ્તારમાં સમસ્ત મતિયા પાટીદાર તેમજ સેવા સમાજ ટ્રસ્ટની વાડી ખાતે આજે સ્વચ્છ ભારત દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી અને સમારોહ યોજાયો હતો. NAVSARI ના જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સમારોહમાં NAVSARI ના ધારાસભ્ય રાકેશ દેસાઈ અને NAVSARI વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીથી રિમોટનું બટન દબાવીને NAVSARI વિજલપોર નગરપાલિકાને રૂપિયા ત્રણસો વીસ પોઈન્ટ ઓગણએંસી કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી છે, જેમાં અમૃત યોજના હેઠળ પાણી પુરવઠા યોજનાના રૂપિયા એકસો સાડત્રીસ પોઈન્ટ પંચ્યાસી કરોડના કાર્યો અને ભૂગર્ભ ગટર યોજનાના રૂપિયા એકસો સત્તાવીસ પોઈન્ટ ચૌદ કરોડના કાર્યોના ખાતમુહૂર્ત તેમજ ઓગણસાઠ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે નવનિર્મિત સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના લોકાર્પણનો સમાવેશ થાય છે. NAVSARI ના ધારાસભ્ય રાકેશ દેસાઈએ NAVSARI વાસીઓને કરોડો રૂપિયાના વિકાસ પ્રકલ્પોની ભેટ મળવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સ્વચ્છ ભારત માટે નિરંતર પ્રયાસો થવા જોઈએ તેમ જણાવી તેમણે સ્વતંત્રતા પછી દેશની ગંદકીની બેડીઓમાંથી છોડાવવા બદલ અને સ્વચ્છતાની અખંડ જ્યોત પ્રગટાવવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સૌને સ્વચ્છતા માટે સંકલ્પબદ્ધ કરવામાં આવ્યા હતા. મહાનુભાવોના હસ્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત નગરપાલિકાના વિવિધ શાખાના શ્રેષ્ઠ કર્મચારીઓને પણ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. NAVSARI જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, જિગ્નેશ નાયક, NAVSARI તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિભા આહિર, ગણદેવી તાલુકા પંચાયત પ્રમુખ પ્રશાંત શાહ, જિલ્લા ગ્રામ પંચાયત વિકાસ એજન્સીના નિયામક વાય બી ઝાલા, પ્રાંત અધિકારી જનકભાઈ ઠાકોર, નગરપાલિકાના ચીફ ઓફિસર જે યુ વસાવા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યો, કોર્પોરેટરો, સ્વચ્છતા અભિયાનના જિલ્લાના બ્રાન્ડ એમ્બેસેડર વિસ્પી કાસત તેમજ મોટી સંખ્યામાં સફાઈ મિત્રો અને સ્વચ્છતાગ્રહી નાગરિકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સ્વચ્છ ભારત દિવસની સફળ ઉજવણી કરી હતી. દીપકભાઈ પરમાર, NAVSARI.
NAVSARI વિજલપુર નગરપાલિકાના નગરજનો માટે
રાજેશભાઈ, વ્હાઈટ બ્લર થાય.
એક સુકનવંતો દિવસ છે.
રાજેશભાઈ, સ્પાર્ક
સ્વચ્છ ભારત મિશન હેઠળ આજે
એની ઓકે, પછી લઈ લેવા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના
લોગો ઉપર રાખજો,
વરદ હસ્તે
લોગો ઉપર લેજો,
NAVSARI વિજલપુર નગરપાલિકાના લગભગ ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ
ઉપર રાખો. હા,
વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વડાપ્રધાન શ્રી દ્વારા થયેલ છે. NAVSARI ના જે આઠ ગામો
મેં પકડી લેતે.
વેરાવળ, કાલિયાવાડી, કબીલપોર, ચોવીસી, જમાલપોર, છાપરા અને ઇટાળવા અને તિગરાના જે વર્ષો જૂની પાયાની જરૂરિયાતો, પાણી અને ડ્રેનેજની વર્ષો જૂની જે સુવિધાઓ, પ્રાથમિક સુવિધાઓ તે સંતોષવાનો પ્રશ્ન હતો, એનો આજે સુખદ અંત આવ્યો.
તારી ફ્રેમ ફ્રેમ લો.